Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઉનાળાની ગરમીમાં ફટાફટ બની જાય અને ફટાફટ પચી જાય એવા દૂધી, જુવાર અને મકાઈના મુઠિયાની રીત. આ મુઠિયા એટલા ટેસ્ટી અને હેલ્ધી બને છે કે નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. અને આ મુઠિયા ગ્લુટન ફ્રી હોવાથી ડાયાબિટીસના પેશન્ટ પણ ખાઈ શકે છે અને જે લોકો ડાયટ કરતા હોય એ લોકો પણ આ મુઠિયા ખાઈ શકે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. દૂધીની તાસીર પણ ઠંડી હોય છે, એટલે ગરમીમાં દૂધી ઘણી જ ફાયદાકારક ગણાય છે. અને જુવારની તાસીર પણ ઠંડી હોય છે. જેમ શિયાળામાં બાજરી ખાવામાં આવે છે એ જ રીતે ઉનાળામાં લોકો જુવાર ખાતા હોય છે, એટલે આપણે અહીં જુવારના મુઠિયા બનાવ્યા છે. તો તેના માટે સૌપ્રથમ અહીં આપણે 250 ગ્રામ દૂધી, લસણ, આદું અને મરચાંને ક્રશ કરી લીધા છે. ત્યારબાદ એક બાઉલ જુવારનો લોટ, અડધી બાઉલ સોજી અને એક બાઉલ પીળી મકાઈનો લોટ લીધો છે. તમે સફેદ મકાઈનો લોટ પણ લઈ શકો છો. આ બંને લોટ ઝીણા છે અને તમને કોઈપણ ઘંટીએ મળી જશે. ત્યારબાદ કોથમીર લેવાની છે. કોથમીરનું પ્રમાણ વધારે રાખવાનું થોડું. સ્વાદ અનુસાર મીઠું, હળદર, લાલ મરચું અને ધાણા જીરું લઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. ખાંડ લેવાની છે દળેલી અને લીંબુનો રસ. સૌપ્રથમ આપણે એક કે બે નંગ ગાજરને આ રીતે છીણી લઈશું. ત્યારબાદ ક્રશ કરેલી દૂધી, આદુ, મરચાં અને લસણને તેમાં ઉમેરી દઈશું. આવી રીતે આ મુઠિયા ફટાફટ તૈયાર થઈ જાય છે. હવે આમાં આપણે કોથમીર ઉમેરીશું. કોથમીરનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. હવે આપણે જે વાસણમાં મુઠિયા સ્ટીમ કરવાના છે તે વાસણને પાણી ભરી અને ગરમ કરવા મૂકી દઈશું. તમારી પાસે જો ઢોકળિયું ના હોય તો તમે કોઈ મોટા વાસણમાં કાંઠો મૂકીને પણ મુઠિયા સ્ટીમ કરી શકો છો. હવે આ રીતે કાણાવાળું વાસણ લઈ તેની ઉપર તેલ લગાવી લેવાનું. આ તૈયારી કરી લેવાની, પછી આપણે મુઠિયાનો લોટ બાંધીશું. આની ઉપર આપણે તેલ લગાવી લઈશું. હવે જે આપણે લોટ લીધો છે મકાઈ અને જુવારનો તે આમાં ઉમેરી દઈશું અને સોજી ઉમેરી દઈશું. ત્યારબાદ તેની અંદર બધા મસાલા કરી દઈશું. અહીં આપણે લીલા મરચાં પણ લીધા છે એટલે લાલ મરચું થોડું ઓછું લીધું છે. લીંબુનો રસ અને ખાંડ ઉમેરીશું. 2 ચપટી જેટલા સાજીના ફૂલ ઉમેરીશું, જેથી આપણા મુઠિયા સોફ્ટ બને. અને તેલ ઉમેરીશું મોવણ માટે.
આ મુઠિયાનો લોટ બાંધતી વખતે આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. મોવણ માટે થોડું તેલ ઉમેરીશું, 3થી 4 ચમચી, અને સરસ લોટ બાંધી દઈશું. દૂધીમાંથી જે પાણી છૂટે તેમાંથી જ આ મુઠિયાનો લોટ બંધાઈ જશે. અને જો તમને થોડું કઠણ લાગતો હોય લોટ તો તમારે દહીં ઉમેરી દેવાનું, દહીંથી તેનો લોટ બાંધી દેવાનો આ રીતે, પણ પાણીનો ઉપયોગ નહીં કરવાનો. સરસ લોટ બંધાઈ ગયો છે તો હવે તેલવાળો હાથ કરતા જઈ અને મુઠિયા વાળી લેવાના છે. આવી રીતે બધા જ મુઠિયા સરસ વાળી લે. તમને જે સાઇઝના ગમે એ સાઇઝના તમે મુઠિયા બનાવી શકો છો. અમે અહીં થોડા પાતળા મુઠિયા બનાવ્યા છે. આ રીતે બધા જ મુઠિયા વાળી અને મૂકી દઈશું. પછી આપણે ગેસ ધીમો ચાલુ જ કરી દીધો છે. નીચે પાણી ઉકળવાનું શરૂ થઈ ગયું છે અને આ રીતે બધા જ મુઠિયા મૂકી દેવાના વાળીને. હવે આપણે આ મુઠિયાને 20 મિનિટ માટે મીડિયમ ગેસ પર સ્ટીમ થવા દઈશું. મુઠિયા સરસ સ્ટીમ થઈ ગયા છે, ચેક કરી લેવાનું ચપ્પુથી. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને 10 મિનિટ માટે આ મુઠિયાને ઢાંકી અને સીજાવા દઈશું, એટલે સરસ મુઠિયા આપણા સીજાઈ જાય અને જે થોડા કાચા હોય તો પણ તે અંદરથી ચડી જાય. 10 મિનિટ પછી મુઠિયા ઠંડા થઈ જાય એટલે તેને કટ કરીશું આવી રીતે. જુવાર, દૂધી અને મકાઈ બધાની તાસીર ઠંડી હોય છે, એટલે ઉનાળામાં આ રીતે આવા મુઠિયા ખાવાથી તમને પચવામાં પણ હળવા રહેશે અને હેલ્ધી પણ એટલા જ છે આ. હવે આપણે મુઠિયાને વઘારીશું તો તેના માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, 4થી 5 ચમચી. તમે બાફીને જે સ્ટીમ કરેલા મુઠિયા હોય છે તે પણ તમે ખાઈ શકો છો, જે લોકો ડાયટ કરતા હોય અને હેલ્થ કોન્શિયસ હોય એ લોકો. હવે આપણે તેલ ગરમ થાય એટલે રાઈ નાખીશું, મીઠો લીમડો અને તલ નાખીશું, ત્યારબાદ મુઠિયા ઉમેરી દઈશું. સ્ટીમ કરેલા મુઠિયા પણ સારા લાગે છે, પણ આ રીતે વઘારેલા મુઠિયા વધારે ટેસ્ટી લાગે છે. આના પહેલાં અમે તમારા માટે પાલક અને મિક્સ લોટના મુઠિયાની પણ રેસીપી મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. અને જુવાર અને દૂધીના થેપલાની રીત પણ મૂકેલી છે, એ પણ ખૂબ જ ટેસ્ટી બને છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. તો તૈયાર છે આપણા એકદમ હેલ્ધી અને ટેસ્ટી મુઠિયા. હવે આપણે તેને સર્વ કરીશું. આ મુઠિયા તમે ચા સાથે, દહીં સાથે કે ચટણી, સોસ બધાની સાથે ખાઈ શકો છો. સવારે બ્રેકફાસ્ટમાં અથવા તો સાંજે ડિનરમાં તમે આ મુઠિયા ખાઈ શકો છો. ગરમીમાં રસોડામાં વધારે ઊભા રહેવાનું મન નથી થતું, પણ આવી રીતે જો ફટાફટ મુઠિયા બનાવી દઈએ તો બધાને આ મુઠિયા ખૂબ જ ભાવશે અને આ ફટાફટ બની જાય છે અને હેલ્ધી પણ એટલા જ છે. તો તૈયાર છે આપણા મુઠિયા. તમને અમારી આ મુઠિયાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. અને બીજી આવી તમને અમારી તમે મુઠિયા કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. બીજી આવી નવી નવી હેલ્ધી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.